ખભે દફતર ઉચકવાની ઉંમરે બાળકો ચોરીની દાનપેટી ઉઠાવી રહ્યા છે. હજુ તો બે દિવસ પહેલા જ સુરતના મહિધરપુરામાં તસ્કરોએ એક જ રાતમાં આઠ ગણેશ પંડાલને નિશાન બનાવી ચોરી કરતા ભક્તોમાં રોષ ફેલાયો હતો. ત્યાં ગઈકાલે બપોરના સમયે ઉધનામાં એક સોસાયટીમાં બે બાળકોએ ગણેશ પંડાલમાં ચોરી કરી છે. કચરો વીણવાનું કામ કરતા બે બાળકો બંધ પંડાલનો લાભ લઈ દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ સમગ્ર ઘટના સોસાયટીના ગેટ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.
બપોરના સમયે જ્યારે ગણપતિ પંડાલ બંધ હતો ત્યારે બે અજાણ્યા બાળકો સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તેમણે સૌ પ્રથમ ગણેશ પંડાલનો પડદો ઊંચો કરી અંદરનો માહોલ જોયો. તેઓ પંડાલમાં બધું નિરીક્ષણ કરી રહ્યા હતા. આ દરમિયાન એક ત્રીજો બાળક પણ માથે ભરેલો કોથળો લઈને ત્યાં આવે છે. આ બે બાળકો તે બાળકને પાછો મોકલી દે છે. બાદમાં એક બાળક પંડાલમાં ઘૂસી જાય છે અને બીજો બાળક પંડાલની આસપાસ આંટા મારીને ધ્યાન રાખી રહ્યું છે. થોડી મિનિટ પછી તે પાછો પંડાલ તરફ આવે છે અને પડદો ઊંચો કરી પંડાલમાં રહેલા બાળક સાથે કોઈ વાતચીત કરે છે. પંડાલમાં રહેલો બાળક દાનપેટીને ખસેડીને જમણી તરફના ભાગ તરફ એકદમ પડદાની પાસેવાળી જગ્યા પર લાવી દે છે. બાદમાં તે પંડાલમાંથી બહાર નીકળી જાય છે. બાદમાં બંને બાળકો ત્યાંથી નીકળી જાય છે. થોડી મિનિટો બાદ બે બાળકો એક સફેદ કલરના ખાલી કોથળા સાથે પંડાલની એ જગ્યા પર જ આવી જાય છે. બાદમાં એક બાળક પંડાલમાં ડોકાચું કરીને જુએ છે. બાદમાં એક બાળક સ્ટેજ પરથી પંડાલની જમણી તરફના ભાગે જાય છે, તો બીજો બાળક સફેદ કલરનો ખાલી કોથળો લઈને સ્ટેજની ફરતે ફરીને પંડાલના જમણી તરફના ખૂણાવાળા ભાગ તરફ જાય છે. સ્ટેજ પાસે ઊભેલો બાળક કોથળો ખુલ્લો રાખીને ઊભો રહે છે અને સ્ટેજ પર ઊભેલો બાળક પડદો ઊંચો કરીને અગાઉ જે દાનપેટી લાવીને મૂકી હતી તેને સરકાવીને સફેદ કોથળામાં નાખી દે છે. બાદમાં નીચે ઊભેલો છોકરો આગળ ચાલવા માંડે છે અને દાનપેટી સરકાવનાર બાળક ખભે દાનપેટી ભરેલો કોથળો નાખીને તેની પાછળ પાછળ ચાલવા લાગે છે. આ બાળકો ગણેશ પંડાલના પાછળના ભાગ તરફ જતા દેખાય છે. છેલ્લે આ બાળક રોડ પર ખભે દાનપેટી ભરેલો કોથળો લઈને જતો દેખાય છે. થોડી વાર આગળ ચાલ્યા બાદ તે પાછળ વળીને જુએ છે તો અન્ય બે બાળકો કે જે ત્યાં હાજર હતા તે પણ પાછળથી તેની સાથે જતા દેખાય છે. સમગ્ર ઘટનાએ સોસાયટીના રહેવાસીઓમાં ચિંતાનું વાતાવરણ ઊભું કર્યું છે. તેમણે પોલીસને જાણ કરી છે અને સીસીટીવી ફૂટેજ પણ સોંપ્યા છે. હાલ પોલીસ આ ફૂટેજના આધારે વધુ તપાસ કરી રહી છે. આ ચોરીએ તહેવારોના દિવસોમાં પણ સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે.